જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ખોટી તુલના. એક પ્રદેશની અંદર એક સુરવીર યોદ્ધો રહેતો હતો. અનેક યુદ્ધો જીતી એને પોતાની સુરવીરતા બતાવી હતી. એક વખત નજીકના પ્રદેશના એક સંતની વાત તેમના કાને સંભળાઈ. લોકો તેમના ખૂબ વખાણ કરતા હતા કે સંત ખૂબ સુંદર અને બીજાના દુઃખ દૂર કરનારા સંત છે. એમની કીર્તિ ચારે બાજુ ફેલાયેલી હતી. એમના વખાણ સાંભળી આ યોદ્ધાને લઘુતા અનુભવવા લાગ્યો કે આટલા બધા સુંદર હશે, આટલું કામ કરતા હશે, અને મનની અંદર તેમને નાનપ લાગવા લાગી. આથી એમણે નક્કી કર્યું કે હું સંતને મળીશ. અને એક દિવસ સમય લઈ પેલો યોદ્ધો સંતના આશ્રમની અંદર પહોંચી જાય છે. સંતને વંદન કરે છે, બે હાથ જોડે છે અને કહે છે, હે મહાત્મા, તમારી કીર્તિ ચારે બાજુ ફેલાયેલી છે, લોકો તમારા વખાણ કરતા થાકતા નથી. જ્યારથી તમારા વખાણ સાંભળ્યા છે ને ત્યારથી હું લઘુતા અનુભવું છું, હું નાનો હોઉં ને એવું મને લાગે છે, તો એનું મને કારણ આપો, એનો જવાબ મને તમે આપી શકશો? સંતે કહ્યું કે અહીં ઘણા બધા લોકો છે, એ લોકો જઈને પછી એનો હું જવાબ તમને આપીશ. આખો દિવસ પેલો યોદ્ધો ત્યાં બેઠો રહે છે. ધીરે ધીરે લોકો ત્યાંથી જતા રહે છે. સૂરજ આથમવા આવે છે તે સમયે એક યોદ્ધો માત્ર બાકી રહ્યો હતો. સંત તેમની પાસે ગયા અને કહ્યું, ભાઈ ચાલ મારી સાથે. અને સંત તેમને ઝૂંપડીની બહાર લઈ ગયા. એના આશ્રમની અંદર એક સુંદર મજાના બે ઝાડ ઊભા હતા. એક ઝાડ વિશાળ હતું અને બીજું ઝાડ બાજુમાં નાનું હતું. અને સંતે યોદ્ધાને કહ્યું કે સામે જો, બે વૃક્ષો છે, એક મોટું છે ઘટાદાર અને સુંદર મજાનો છાંયડો આપે છે, અને એની બાજુમાં એક નાનું એવું વૃક્ષ છે. આ આશ્રમની અંદર હું ઘણા વર્ષથી રહું છું. એ વૃક્ષો ક્યારેય કે આ વૃક્ષ મોટું છે અને હું નાનું છું એવી વાતો કરતા મેં સાંભળ્યા નથી. નાના વૃક્ષે ક્યારેય મોટા વૃક્ષને એવું નથી કીધું કે આટલો મોટો કેમ થઈ ગયો છું અને તારી આટલી સુંદરતા જોઈને મને દુઃખ લાગે છે, એવી વાતો કરતા મેં એને સાંભળ્યા નથી. અને બીજી બાજુ સામે જુઓ, સુંદર મજાની બે ટેકરીઓ ઊભી છે, એક વિશાળ છે અને એક નાની છે. એમને પણ ક્યારેય મેં એકબીજાના નાના છે કે એકબીજા મોટા છે એવી વાતો કરતા મેં સાંભળ્યા નથી, તો આવું કેમ હશે? તરત પેલો યોદ્ધો બોલ્યો, મહારાજ, એ એકબીજાની તુલના નથી કરતા. બસ એકબીજાની તુલના નથી કરતા ને એટલે જ એ નાનપ નથી અનુભવતા. અને આપણે માણસ એકબીજાની તુલના કરવા લાગ્યા એટલે જ તમને નાનપ અનુભવતા હશો એવું મને લાગે છે. તરત પેલા બુદ્ધિશાળી અને સુરવીર યોદ્ધાને સમજાઈ ગયું કે મેં સંત સાથે તુલના કરી અને એક તુલના એકદમ ખોટી હતી. હું યુદ્ધભૂમિનો માણસ છું, સંત છે એ સમાજની સેવા કરનાર માણસ છે, તો મારે એમની તુલના શા માટે કરવી જોઈએ? આથી તેમને તુલના કરવાનું છોડી દીધું. તરત એ ખૂબ આનંદમાં રહેવા લાગ્યો. આમ માણસ એકબીજાની ખોટી તુલનાને કારણે જ દુઃખી થતો આપણને જોવા મળે છે. એ તુલના મૂકી દઈએ તો માણસ આનંદથી રહેવા લાગે છે.